તલોદ તાલુકાના ખેરોલ ખાતે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત યોજાઈ. કિસાન મહાપંચાયતમાં ખેરોલ ગામમાંથી 60 જેટલા યુવાનો, વડીલો જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ પરમારના હાથે આપનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા. આ બેઠકમાં ખેડૂતોની સરકાર જોડે શું માગણી છે એ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા પૂછવામાં આવતા ખેડૂતોએ દેવા માફ કરવા જણાવ્યું, તેમજ ખેડૂતોને પૂરતા પોષણક્ષમ પાકના ભાવ ન મળતા હોવાનું જણાવ્યું. સરકાર ખેડૂતો સાથે અન્યાય કરી રહી હોવાનું સૌ ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપને સત્તા પર લાવવા ટેકો આપવાનું જણાવ્યું.
વિરોધ પક્ષ આખો નેસ્ત નાબૂદ થઈ ગયો. ગુજરાતની અંદર આજ તમે જુઓ તો વિરોધ પક્ષ જેવું કોઈ છે નહીં. લોકશાહીની જે વાતો હતી, દેશની આઝાદી પછી જે લોકોને સપના બતાવવામાં આવ્યા હતા, આજ પણ આપણે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટનો તહેવાર ઉજવીએ છીએ. શા માટે ઉજવીએ છીએ? કે અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા એનો કોઈ દિવસ આપણે ભૂલી ના જઈએ, એટલા માટે વારંવાર આપણે દીકરાઓને, આપણા બાળકોને પણ શાળાની અંદર એક પ્રેરણા રૂપે જણાવવામાં આવે છે કે આપણો દેશ બહુ ગુલામીમાં હતો, અંગ્રેજોએ આપણા ઉપર બહુ અત્યાચાર કર્યો હતો અને આપણને એક લોકશાહી તંત્ર મળ્યું છે. તો લોકશાહી તંત્ર જાળવી રાખવા માટે આપણે આ વારંવાર 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના તહેવાર ઉજવીએ છીએ. પણ મિત્રો, આજે લોકતંત્ર વેચાઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીની હત્યા કરી છે. ભારતીય જનતા પાર્ટીએ લોકશાહી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરી નાખી છે. લોકશાહી તો ખતમ કરી. સત્ય વાસ્તવિકતા છે. તમારા દૂધના પૈસા આ લોકોના પ્રચારમાં વાપરવામાં આવે છે, એ લોકોની વ્યવસ્થામાં વાપરવામાં આવે છે, એ લોકોની વ્યવસ્થામાં જમવા માટે વાપરવામાં આવે છે. સાહેબ, આ લોકોએ ડેરી તો ઠીક છે, મંદિરો પણ બાકી મૂક્યા નથી. આપણે જે શ્રદ્ધાથી જે મંદિરોની અંદર આપણે 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા જે ભંડારામાં નાખીએ છીએ, આ પૈસા ઉપર પણ ભાજપે કંટ્રોલ કરી લીધો છે. ગુજરાતનું કોઈ મંદિર એવું નથી કે જેનો ફંડ ભાજપમાં ના આવતો હોય. તમામ જગ્યાઓ, તમામ સહકારી સંસ્થાઓ ભાજપે કંટ્રોલ કરી લીધી છે. જનતા જોડે અત્યારે કશું રહ્યું નથી. જનતા જોડે અત્યારે કશું નથી. ખરેખર સાબરડેરી આમાં રાજકારણ હોવું ના જુઓ, આમાં ભાજપ, કોંગ્રેસ કે કોઈ સરકાર હોવી ના જુઓ, કારણ કે આ સહકારી સંસ્થા છે, ખેડૂતોની સંસ્થા છે, એમાં રાજકારણ ના હોવું જુઓ. પણ આ લોકોએ, ભારતીય જનતા પાર્ટીએ, તમને કદાચ ખબર હશે કે આ વખત બધી બિનહરીફ કરી દીધી આખી પેનલ. એટલે હવે બધું બિનહરીફ જ કરવાના આ લોકો, કારણ કે સંપૂર્ણ સત્તા એમના જોડે આવી ગઈ છે, પૈસા, પાવર. એના પરિણામે આપણને જે તકલીફો થઈ એ તકલીફોથી બચવા આગામી સમયમાં પરિવર્તન જરૂરી છે. જો આ ના જ રહ્યું તો આગામી સમય આનાથી પણ ખરાબ આવશે.
ગુજરાતમાં 35 વર્ષથી સરકાર છે, પણ ગુજરાતમાં આ લોકો કશું હાલવા તૈયાર નથી. કે ખબર છે કે ગુજરાતની પબ્લિક ગોડી પબ્લિક છે. સાહેબ, બિહારની અંદર હવે ચૂંટણી હતી, મહિલાઓના ખાતામાં 10-10 હજાર નાખ્યા. કેટલા? 10-10 હજાર નાખ્યા. રાજસ્થાનમાં ચૂંટણી હોય, ગેસનો બાટલો હોય 1000 રૂપિયા મળે છે, રાજસ્થાનમાં 400 રૂપિયા કરી નાખ્યો. ગુજરાત વાળા માટે કેમ કશું નહીં? કેજરીવાલ સાહેબ એ વખતે વીજળી મફત આપવાની વાતો કરતા હતા, મહિલાઓને પણ ખાતામાં પૈસા નાખવાની વાતો કરતા કે આ રેવડી આપે છે. ભાઈ, અમે તો એક સારી વાત કરી હતી, પણ તમે તો આજે લાલચ આપો છો. 10-10 હજાર રૂપિયાની બિહારમાં જઈને લાલચ આપી મહિલાઓને. મિત્રો, આ સરકાર તમને જે આપે છે એનાથી 4 ગણું તમારા જોડેથી વસૂલ. 1000 બાઈકો ગણને ખેરોલ ગામની ખાલી 1000 બાઈકો. આજ પેટ્રોલ કેટલા રૂપિયા મળે છે? 100 રૂપિયે. આપણે ફિગર રકમ લઈ લઈએ છે કે 6 રૂપિયે પેટ્રોલ મળે છે. સાહેબ, સરકારના પેટ્રોલ 35 રૂપિયા મળે છે. કેટલા રૂપિયે? સરકારને જે મોદી સરકારના પેટ્રોલ 35 રૂપિયા મળે છે અત્યારે હાલ. આપણે 1 લીટર પેટ્રોલ પુરાઈએ એટલે આપણે 65 રૂપિયાનું દાન કરીએ છીએ. ટેક્સ એટલે સીધી ભાષામાં કહું, ટેક્સ ને જીએસટી આ બધું તમને કહું, IT return આ બધી ભાષામાં તમને કહું તો તમને ખ્યાલ નહીં પડે, પણ એક દાન કહું, ટેક્સ એટલે એક દાન. સરકાર ચલાવવા માટે દરેક વ્યક્તિ દાન કરે છે, તાના સરકાર ચાલે છે. નેતાઓ કમાવા જતા નથી, નેતાઓ મજૂરી કરતા નથી, નેતાઓ જનતાના પૈસાથી દેશ ચલાવે છે. એટલે આપણા ટેક્સના પૈસા. આજે તમે ખેરોલ ગામની અંદર તમને 1000 બાઈકોનું ઉદાહરણ આપ્યું, એક વ્યક્તિના 65 રૂપિયા તો 1000 વ્યક્તિના કેટલા પૈસા થયા? ખેરોલ ગામની અંદર 100 ટ્રેક્ટર છે, એક વ્યક્તિ 10 લીટર ડીઝલ પુરાવતો છે, એક વ્યક્તિ 65 રૂપિયા 1 લીટર ડીઝલના દાન કરે છે. તો સાહેબ, એ વ્યક્તિ 10 લીટર ડીઝલ પુરાવે તો કેટલા દાન કરે? સાહેબ, એક ખેડૂત 600 રૂપિયા દાન કરે છે, ખાલી ડીઝલ પુરાવે તો એ પોતાના ખેતરમાં ટ્રેક્ટર ફેરવા ડીઝલ પુરાવે તો એ આ સરકારને 600 રૂપિયા દાન કરે છે. સામાન્યમાં સામાન્ય નાગરિક કે જે મજૂરી કરતો હોય, ખેત મજૂરી કરતો હોય, એવો વ્યક્તિ પણ આ સરકારને દાન કરે છે અને આ એના લીધે આ સરકાર ચાલે છે. આ સરકાર આપણા પૈસાથી, આપણા ખૂન પર પરસેવાના પૈસાથી ચાલે છે. ગવર્મેન્ટ નોકરીઓ, જે સરકારી કર્મચારીઓ છે એ પોતાનો વાર્ષિક ટીડીએસ એમનો કપાતો હોય છે, એ પણ સરકારના નોકરીના પૈસામાંથી પણ એ ટેક્સ આપતા હોય છે. એટલે સરકાર આ રીતે ચાલે છે. સરકાર, ભાજપ સરકાર કોઈ આપણા ઉપર કોઈ ઉપકાર કરતી નથી. દરેકને કદાચ એમ હશે કે અમે આ મિટિંગમાં જશી ને અમારું કામ નહીં થાય તો, અરે આ સરકાર આપણા પૈસાથી ચાલે છે, એમના બાપ દાદાઓના પૈસાથી ચાલતી નથી. એમને ખાલી આ સિસ્ટમ માટે ઊભા રાખે છે. એમને એક જવાબદાર વ્યક્તિ તરીકે લોકશાહીના ઢબે એમને એક જવાબદારી આપવામાં આવી છે. એ પોતાના ઘરના પૈસા વાપરીને આપણી સેવા કરતા નથી.
છે કે ભાજપે 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધી છે, તે લોકો હાથ ઊંચા કરો. ભાજપે 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધી છે એવું લાગે છે તો બધા હાથ ઊંચો કરો. જે લોકો ગુજરાતની પરિસ્થિતિ સુધારવા માંગે છે એ પણ હાથ ઊંચો કરો. જે લોકો ગુજરાતમાં હાલત સુધારવા માંગે છે અને આજે તેઓ બધા શપથ લેવા માંગે છે, એમને હું એક લાઈન બોલીશ, એ પ્રમાણે દરેકને બોલવાનું છે. બોલશો ને બધા? તો આ પોતાના આગળ પહેલા હાથ આગળ કરો બધા. પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે, બોલો તમારું, હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં. હું શપથ લઉં છું કે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં. હું શપથ લઉં છું કે આવતી કોઈ પણ ચૂંટણીમાં ભાજપને મત નહીં આપું. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે હું આવતી દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને એક દેશભક્ત પાર્ટી છે અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું. જય માતાજી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.